Red alert, red alert, red alert. Gujarat વાસીઓ થઈ જાજો તૈયાર. આગામી 3 કલાકમાં ગુજરાતમાં વાવાઝોડું મચાવશે તબાહી. જી આ દર્શક મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે ગુજરાતમાં તોફાની પવનોની સાથે વીજળીના કડાકા ભડાકા, થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે જ્યાં જુઓ ત્યાં પાણી પાણીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. ગોદડું ઓઢીને સૂતા ન રહેતા ગુજરાત વાસીઓ, જાગતા રહેજો. અત્યારે ગુજરાતમાં વાવાઝોડું તબાહી મચાવતી હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. ગુજરાતમાં વરસાદનો નવો નક્ષત્ર શરૂ થઈ ચૂક્યું છે. નવા નક્ષત્રની સાથે હાથી પોતાની સૂંઢ ફેરવતો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા, જેમાં મિત્રો અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું એટલે પાકું, ગુજરાતમાં આગામી 3 કલાકની અંદર 8થી લઈને 10 ઇંચ સુધીના વરસાદ પડતા ગુજરાતમાં પૂરની શક્યતા જોવા મળી છે. ગુજરાતમાં ફરી એક વખત મકાનો પાણીમાં ડૂબતા જોવા મળવાના છે. ફરી એક વખત પાણીમાં ગાડીઓ તણાતી જોવા મળવાની છે. ગુજરાતમાં જ્યાં જુઓ ત્યાં વાવાઝોડાની પ્રવાહી જોવા મળી રહી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર ગુજરાતમાં અત્યારે રેડ એલર્ટની વોર્નિંગ જાહેર કરી દેવામાં આવી છે. અરબ સાગરના દરિયામાંથી આવી રહેલું વાવાઝોડું અત્યારે ગુજરાતના મધ્ય ગુજરાતના ભાગોમાં ત્રાહિમામ દર્શાવતું જોવા મળી રહ્યું છે. જેમાં મિત્રો અત્યારે તમે જોઈ શકો છો, ખાસ રાજકોટમાં અત્યારે ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. અને મિત્રો અત્યારે દક્ષિણ ગુજરાતના ભાગોની સાથે સાથે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોમાં તોફાની પવનોની સાથે અત્યારે વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે. આગામી દિવસોની અંદર મિત્રો કહી શકાય કે હવે કચ્છ, ઉત્તર ગુજરાતનો વારો છે. અત્યારે મિત્રો જે રીતના આંકડા સામે આવી રહ્યા છે, છેલ્લી 3 કલાકની અંદર ગુજરાતના ઘણા બધા ભાગોમાં તો 5થી લઈને 10 ઇંચ સુધીના વરસાદ પડી ચૂક્યા છે. નદી નાળાઓ છલકાણા છે, રોડ રસ્તા ઉપર પાણીના ગરકાવ થયા છે, અનેક ગામડાઓ પાણીમાં ડૂબતા હોય તેવા પણ દ્રશ્યો સામે આવી રહ્યા છે. હવે મિત્રો તમે જોઈ શકો છો, અમદાવાદ હવામાન વિભાગ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો છે જાહેર કરી દેવામાં આવ્યો છે. જેમાં મિત્રો અત્યારે ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ હવામાન વિભાગ તરફથી યલો એલર્ટની વોર્નિંગ છે જાહેર કરી દેવામાં આવી છે. આ સાથે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોમાં કરંટ જોવા મળી રહ્યો છે. માછીમારોને દરિયો ન ખેડવા માટે સાવચેત રહેવા માટે અપીલ કરવામાં આવી છે. આ સાથે દક્ષિણ ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ અત્યારે વાવાઝોડાની અસર વર્તાતી જોવા મળી છે. આ મિત્રો આવતીકાલે પણ 29 તારીખના રોજ તમે જોઈ શકો છો, ઉત્તર ગુજરાતના ભાગોમાં હવામાન વિભાગ તરફથી ઓરેન્જ એલર્ટની જે આગાહી સામે આવી છે. 60થી લઈને 70 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાશે. મિત્રો જેમ જેમ સમયગાળો પસાર થતો ગયો તેમ તેમ ગુજરાતમાં રેડ એલર્ટની વોર્નિંગ જાહેર કરી દેવામાં આવી છે. મિત્રો અત્યારે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોમાં, જેમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ, આ સાથે તમે જોઈ શકો છો બોટાદ છે. ઉત્તર ગુજરાતના મિત્રો કચ્છ, બનાસકાંઠા, પાટણ લાગુના વિસ્તારોમાં પણ ભારેથી ભારે વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. છેલ્લી 3-4 કલાકની અંદર તો મિત્રો મેઘો અત્યારે મન મૂકીને વરસી રહ્યો છે. વીજળીના કડાકા ભડાકા, થંડરસ્ટોર્મ રૂપી ભાગરૂપે મિત્રો ગુજરાતમાં અત્યારે તબાહીના દ્રશ્યો સામે આવી રહ્યો છે. એક તરફ ખેલૈયાઓના રંગમાં ભંગ પાડી રહ્યો છે મેઘરાજા, તો બીજી તરફ અંબાલાલ પટેલે તો દિવાળી સુધીની વરસાદની મિત્રો, તમે વરસાદી સિસ્ટમ જોઈ શકો છો. અરબ સાગરના દરિયામાંથી આ વરસાદી સિસ્ટમ સતત ઉત્તર દિશા તરફ આવી રહી છે. આ વાવાઝોડું છે મિત્રો, આ વાવાઝોડું અત્યારે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોની અંદર કરંટ ઉત્પન્ન કરી રહ્યું છે અને મિત્રો અત્યારે દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ તબાહી સર્જાણી છે. અને આગામી કલાકોમાં મિત્રો તમે જોઈ શકો છો, ખાસ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોમાં પણ અત્યંત ભારે વરસાદ જોવા મળશે, જેમાં મિત્રો ભાવનગર છે, અલંગ છે, ત્યાં મિત્રો વાવાઝોડાની અસર વર્તાતી જોવા મળી છે. મહુવા છે, અમરેલી છે, ઉના છે, વેરાવળ છે, જૂનાગઢ લાગુના વિસ્તારોમાં. આમ તો મિત્રો સમગ્ર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ. આમ એક તરફ નવરાત્રીના સમયગાળા દરમિયાન મેઘરાજા કોપાયમાન થયા છે. નવું નક્ષત્ર હાથિયા નક્ષત્ર, જેમાં મિત્રો આ હાથિયા નક્ષત્રમાં ગાજવીજ સાથે ગુજરાતમાં તોફાની પવનો, થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે ભારેથી અતિભારે વરસાદની આગાહી પણ હવામાન વિભાગે વ્યક્ત કરી છે. માત્ર ગુજરાત જ નહીં પરંતુ ભારતના ઘણા બધા રાજ્યોમાં અત્યારે વરસાદની નવી નવી શક્યતા જોવા મળી છે. મિત્રો તમે જોઈ શકો છો, 29 તારીખના રોજ ગુજરાતના 90થી લઈને 95% સુધીના વિસ્તારોમાં સાર્વત્રિક વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. આ સાથે મિત્રો દક્ષિણ ગુજરાતના ભાગોમાં તમે જોઈ શકો છો, સુરત છે, નવસારી છે, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી. પરંતુ આ વાવાઝોડું છે મિત્રો અત્યારે સૌરાષ્ટ્રના ઘણા બધા ભાગોને અસર કરી શકે છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં મિત્રો અત્યારે કહી શકાય કે હવામાન વિભાગ તરફથી રેડ એલર્ટનું સિગ્નલ જાહેર કરી દેવામાં આવ્યું છે. ગણતરીની કલાકોમાં ફરી એક વખત પૂરની શક્યતા અને 10થી લઈને 15 ઇંચ સુધીના વરસાદ જોવા મળશે. હાલ મિત્રો તમે જોઈ શકો છો, જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ આ વાવાઝોડું અરબ સાગરના દરિયામાંથી આગળ વધીને સૌરાષ્ટ્રના દરિયા કાંઠાના ભાગો તરફ પહોંચી જશે. તમે મિત્રો સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જોઈ શકો છો, એકદમ ગુજરાતમાં અત્યારે ભારેથી ભારે વરસાદ, તો રેડ એલર્ટની વોર્નિંગ પણ હવામાન વિભાગે જાહેર કરી છે. મિત્રો લાંબા સમયથી ગુજરાતમાં ગરમી અને ઉકળાટનું પ્રમાણ ભારે વધ્યું હતું, પરંતુ આજે વાતાવરણમાં એવી અસ્થિરતા સર્જાણી કે વહેલી સવારથી જ ગુજરાતના જુદા જુદા જિલ્લાઓની અંદર હળવાથી મધ્યમ વરસાદ, તો અમુક ભાગોમાં બપોર પછી તો આજે વરસાદનું જોર એવું વધ્યું કે ખાસ કરીને આભ ફાટ્યું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. જેમાં મિત્રો ઉત્તર ગુજરાતના ભાગોમાં તો આજે રીતસરનું મેઘતાંડવ શરૂ થયું. અને મિત્રો જેમ સમયગાળો અત્યારે પસાર થતો જશે તેમ તેમ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં પણ હવામાન વિભાગ તરફથી નવી આગાહી સામે આવી છે. મિત્રો 29 તારીખ, 30 તારીખ અને 1 તારીખ અને 2 તારીખ, આ મિત્રો ઓક્ટોબર મહિનાના પ્રારંભના દિવસોમાં પણ ફરી એક વખત ભારેથી અતિ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. અને મિત્રો જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ ગુજરાતમાં વરસાદની આગાહીને લઈને પણ નવી અપડેટો સામે આવતી જ રહેશે. અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠામાં મિત્રો અત્યારે ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. આ મિત્રો ગયા વર્ષે પણ ઓક્ટોબર મહિનાની શરૂઆત સાથે વાવાઝોડા સાથે વરસાદની શક્યતા જોવા મળી હતી. એવી જ રીતે મિત્રો ગુજરાતમાં નવું નક્ષત્ર હસ્ત નક્ષત્રની શરૂઆત થઈ ગઈ છે. આ નક્ષત્ર 10 ઓક્ટોબર સુધી ચાલુ રહેશે અને આ નક્ષત્ર દરમિયાન ગુજરાતમાં તોફાની પવનોની સાથે વાવાઝોડાની આગાહી છે. હજુ પણ મિત્રો બંગાળની ખાડીમાં ઉપરા ઉપરી નવી નવી લો પ્રેશર વરસાદી સિસ્ટમો બની રહી છે અને અત્યારે રાગાસા નામનું વાવાઝોડું છે એ પણ મિત્રો પશ્ચિમ દિશા તરફ આગળ વધી રહ્યું છે.
આમ ગુજરાત માટે એક બે નહીં પરંતુ ત્રણ ત્રણ વરસાદી સિસ્ટમો સક્રિય થતાં ગુજરાતમાં આજે જળ હોનારત સર્જાની છે. ભારે મેઘખાંગા થશે, ગુજરાત આખું પાણીમાં ડૂબતું જોવા મળવાનું છે. 15-15 ઇંચ સુધીના વરસાદ પડશે તેવું પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું. કારણ કે પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું હતું કે એક તરફ ચોમાસું વિદાય તરફ આગળ વધી રહ્યું છે તો બીજી તરફ ચોમાસું અત્યારે સક્રિય થયું છે. ખાસ મિત્રો, અરબ સાગરના દરિયામાં પહોંચેલી બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ અત્યારે ગુજરાતના ઘણા બધા ભાગોને સાફ કરતી જોવા મળી છે. ફરી એક વખત ગુજરાતવાસીઓને રહેવું પડશે તૈયાર. ગુજરાતમાં મિત્રો આભ ફાટતું જોવા મળવાનું છે. અત્યારે મિત્રો તમે જોઈ શકો છો જે રીતની આગાહી સામે આવી છે, જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ આ બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ અરબ સાગરના દરિયાથી આગળ વધીને તમે જોઈ શકો છો કાં તો આ વાવાઝોડું છે એ મિત્રો ઓમાન દેશ તરફ આગળ વધશે, કાં તો એ પાકિસ્તાનના કરાચી લાગુના વિસ્તારો સુધી પણ આગળ વધી શકે છે તેવી અત્યારની લેટેસ્ટ આગાહી પણ હવામાન વિભાગે વ્યક્ત કરી છે. મિત્રો, જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ ગુજરાતમાં વાવાઝોડાના ખતરા પણ ટોળાઈ રહ્યા છે. એક તરફ ચોમાસું વિદાય તરફ આગળ વધ્યું, પરંતુ વરસાદની એવી આગાહી સામે આવી કે ખેલૈયાઓના રંગમાં ભંગ પાડશે મેઘરાજા. છેક મિત્રો દશેરા સુધી ભારેથી ભારે વરસાદની આગાહી અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર અત્યારે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં આગામી 3 દિવસ સુધી તો સાવચેત રહેવું પડશે, કારણ કે આ વાવાઝોડું છે મિત્રો જો યુટર્ન લેશે તો સૌરાષ્ટ્રથી આગળ વધીને ઉત્તર મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો તરફ પણ આગળ વધી શકે છે, નહીંતર તો આ વાવાઝોડું છે મિત્રો પશ્ચિમ દિશા તરફ છે આગળ વધતું જોવા મળી રહ્યું છે. જેમ જેમ મિત્રો સમયગાળો પસાર થતો જશે તેમ તેમ વરસાદની આગાહી, વાતાવરણની અસ્થિરતા જોવા મળી રહી છે. મિત્રો, હાલ જે રીતે વેધર ડેટા સામે આવી રહ્યા છે, રેન અને ઠંડર વિશે વાત કરીએ તો બંગાળની ખાડીમાં ઉપરાઉપરી નવા વાવાઝોડા બની રહ્યા છે અને રાગાસા નામનું વાવાઝોડું પણ અત્યારે 200 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકી રહ્યું છે. અને અત્યારે જે રીતે વરસાદી સિસ્ટમ ગુજરાત નજીક પહોંચી છે અને આ વરસાદી સિસ્ટમને જોઈને પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું કે હજુ પણ મિત્રો ગુજરાતમાં નવરાત્રિના સમયગાળા પછી એટલે કે ઓક્ટોબર મહિનામાં આખો ઓક્ટોબર મહિનો ગુજરાતમાં ભરપૂર રહેશે વરસાદથી. એક તરફ ચોમાસું વિદાય તરફ આગળ વધ્યું, પરંતુ અત્યારે જે રીતે વાવાઝોડા સાથે વરસાદની શક્યતા છે, જેમાં મિત્રો આજે તો દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ જ્યાં જુઓ ત્યાં પાણી પાણીના દ્રશ્યો, જેમાં વલસાડમાં તો મિત્રો 10થી લઈને 12 ઇંચ સુધીના વરસાદની આગાહી છે. આ સાથે સૌરાષ્ટ્રના પણ મિત્રો ઘણા બધા ભાગોમાં અત્યારે હવામાન વિભાગ તરફથી રેડ એલર્ટની વોર્નિંગ. ખાસ મિત્રો માલ ઢોલને ઘરની અંદર પૂરી રાખજો, ગોદડું ઓઢીને સૂતા ન રહેતા, કારણ કે હવે મિત્રો ખરાખરીનો ખ્યાલ જામ્યો છે. એક તરફ ચોમાસું વિદાય તરફ આગળ તો બીજી તરફ અત્યારે ભારે તેથી ભારે વરસાદની આગાહી પણ હવામાન વિભાગે વ્યક્ત કરી. આ સાથે અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર હજુ પણ મિત્રો ગુજરાતમાં છે એ 29 તારીખથી વરસાદી માહોલ જામશે, એ 5 ઓક્ટોબર સુધી જોવા મળશે. ત્યાર પછી 6 ઓક્ટોબરથી એક વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે, એ 15 ઓક્ટોબર સુધી. અને ખાસ દિવાળી નજીક એટલે કે મિત્રો 20થી લઈને જે 25 તારીખનો સમયગાળો છે, દિવાળીનો જે તહેવારનો જે આ સમયગાળો છે, એ સમયગાળા દરમિયાન પણ ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ તો અમુક ભાગોમાં વાવાઝોડા સાથે વરસાદની પણ શક્યતા છે. મિત્રો, આ વાવાઝોડું છે ગુજરાતના ઘણા બધા ભાગોને અસર કરીને આગળ વધીને તમે જોઈ શકો છો આ વાવાઝોડું યુટર્ન લેશે. આ મિત્રો વર્ષ 2025નું પ્રથમ ખૂંખાર વાવાઝોડું છે અને આ વાવાઝોડું ગુજરાતના અત્યારે હાલ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોને અસર કરી રહ્યું છે. જેમ જેમ મિત્રો સમયગાળો પસાર થતો ગયો તેમ તેમ આ વાવાઝોડું હજુ પણ મજબૂત બનશે. જો મિત્રો આ વાવાઝોડું યુટર્ન લે તો ગુજરાતના ઘણા બધા ભાગો સાફ થશે, અનેક ગામડાઓ પણ પાણીમાં ડૂબતા જોવા મળવાના છે.
ફરી એક વખત બિસ્તરા પોટલા બાંધીને ગુજરાતવાસીઓ રહેજો તૈયાર, કારણ કે ગમે ત્યારે આ વાવાઝોડું છે ગુજરાતના તમામે તમામ ભાગોને સાફ કરી શકે છે. અને મિત્રો, આ વાવાઝોડું છે એ આગામી 2 તારીખ પછી ગુજરાતથી દૂર જતું રહેશે, પરંતુ હજુ 29 તારીખ, 30 તારીખ, પહેલી અને બીજી તારીખ સુધી ગુજરાતમાં વરસાદની શક્યતા અને માત્રામાં વધારો થશે. કારણ કે મિત્રો, છેલ્લા એક અઠવાડિયાથી ગુજરાતમાં ગરમી અને તાપમાનના જે કહી શકાય કે જે ટેમ્પરેચર હતા એ વધ્યા હતા ડિગ્રી, એટલે કે મિત્રો 35થી લઈને 34 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળ્યું હતું, જેના કારણે મિત્રો અત્યારે વરસાદી માહોલ જામ્યો છે. અત્યારે તો મિત્રો ચોમાસું વિદાય તરફ આગળ વધતું હોય છે, પરંતુ વાતાવરણની અસ્થિરતાના કારણે ભારેથી ભારે વરસાદની આગાહી પણ હવામાન વિભાગે વ્યક્ત કરી છે.